કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે કરવાના છીએ સુખડી, જે સુવાવડમાં સુખડી કરીને ખવડાવે ને ડિલિવરીમાં બાયુને, એવી સુખડી આજ આપણે બનાવવાની છે. તો હાલો બનાવીએ સુખડી. એમાં નાખીએ આપણે ઘી. આ ઘી છે, આ ભાખરીનો લોટ છે.
એ તો કાપી નાખ્યું.
હે?
હું તો અહીંયા જોવા ગયો.
હા.
તો હળો અહીંયા ઝાડવું હતું એ કેમ નથી? પછી મેં ગલીમાં ગાડી વાળી તો એક ડાળ અંદરની સાઈડ નમેલી છે ને એ રહેવા દીધી. બધા ધીમી હતી, બધી ડાળું કાપી નાખ્યું. પછી કાપીને આમ સામે જોયું તો એક ડાળ લીલવણી હાવ આજ જ કાપી અને બીજું સુકાઈ ગયું. તો લીલવણી હતી ને ગાડીમાં નાખતો આવ્યો.
કુવાવેટની સુખડી છે ને ઘી થોડુંક હજી વધુ હોય, પણ આમાં પછી નીકળી જાય ઘી, એટલે મેં માપે નાખ્યું છે. જો હવે આ શેકાઈ ગયો બહુ સારી પેટનો. જો આવો શેકાવા દેવાનો. જો ફીણા થઈ ગયા, પગ ભરી ગયું. હવે આવો શેકાવા દેવાનો. ગોળ નાખશું આપણે. આ વીટ છે, તો એ ચમચી ભરીને વીટ હમાઈ નાખવાની. ડિલિવરીવાળી બાઈ હોય ને એના માટે, આપણે તો માપે નાખીએ હાલે. ડિલિવરીવાળી બાઈ હાટું આવું જ કરીએ અમે ખાવાનું, અને એમાં કુઈઠ હમાઈથી નાખીએ. કુઈઠ હોય ને તો શરદી ન થાય. ગેસ બંધ કરી દઈએ, નકર કડક થઈ જાય. અમારા છોકરાઓને તો કઠણ ભાવે છે, પણ એના પપ્પાને કઠણ નથી ભાવતું, ખવાતું નથી. એટલે હાલો આપણે ગેસ બંધ કરીએ અને ગોળ નાખી દઈએ. ગોળ ભળી જાય એટલે ઢાળી દેવાની. આ ગોળ એટલો આમાં ગોળ નાખ્યો. ગેસ બંધ કરીને ગોળ ભેળવી દેવાનો બધો, તો ઢેફલી છે ને તણાઈ ન જાય અને કઠણ ન થાય, પોસી સરસ થાય.
જો, બની ગઈ સુખડી. હાલો બધા જમવા, સુખડી ખાવા. હાલો, ગરમ ગરમ શાખી લઈ, કેવી થઈ ઢેફલી ખાવા. બહુ મસ્ત બની. કૂટ નાખીને એટલે બહુ સરસ લાગે. હાલો બધા જમવા, સુખડી બનાવી. જો ગલકાનું શાક કર્યું. સમસો તો ભૂલી ગઈ છું. બંધ ખાવો પણ જરીક એવો જ ખાવો છે. પાણી નથી થોડું નાખ્યું. જો સુખડી બની ગયા એ મસ્ત મસ્ત મસ્ત. જો આ ભાખરી લોટની છે ને, તો આ ખાવાનું છે, પછી એની હારે દૂધ ખાવાનું. મેં પેલા ખાઈ લીધી હો ઘણી બધી, ઉતાવળ થઈ જાય બહુ ખાવાની. અને હવે આ ગળી ગળું ખાધું ને એટલે હવે શાક થોડું થોડી ખાવું સાસ.
હલો ખાવા.
હાલો બધાય ખાવા. આ દૂધ છે ગાયનું. પેલા સાસ ખાતા હતા, હવે દૂધ કીધું ડોક્ટરે. સાસમાં તો બ્લન્ડર મારવું પડે છે. આ અથાણું હો સીભડાનું. સારી બની? તમે સાખી કે નહીં? જો સાખી ને સાખી જો. સારી બની? પછી બની ને?
હા, હારી.
આપણે ગોળ નાખીને ગેસ બંધ કરી દઈએ ને તો પોસી બને. ગોળ નાખીને ગેસ ઘડીક શરૂ રાખીને ભેળવો ને તો કડક થઈ જાય. એટલે છોકરાઓને બહુ કડક ભાવે અને પોસી ભાવે, એટલે પછી પોસી બનાવી.